શું નામ તમારું?
ગીતાબેન રાઠોડ.
તમે શું સમગ્ર બનાવ બન્યો હતો? તમને માર્યા, સીસીટીવી પણ વાયરલ છે.
મારા ઘરવાળા બારે ગયા હતા, એ બારેથી ઘરે આવતા હતા તો વરસાદ ઝીણો ઝીણો આવતો હતો,
હમ.
તે ઘરે આવતા હતા તો એ બાજુ એ અમારા બાજુમાં જ રહે છે, એ બારે એ સાઈડમાંથી નીકળ્યા તો છાંટા ઉડ્યા થોડાક, તો છાંટા ઉડ્યા તો એ તરત જ બોલવા માંડ્યા તને બહુ હવા છે, તું હવામાં ચાલેસ, એવું બધું ગેરવર્તન કરવા માંડ્યા. અને મને તો કાંઈ ખબર જ નથી, બપોરનો ટાઈમ હતો એટલે આ તો અવાજ આવ્યો એટલે હું બારે ગઈ. પછી હું મારા ઘરવાળાને અંદર લઈ આવી. મેં કહ્યું આપણે કાંઈ લપ કરવી નથી, શેરીમાં રહું સમજાવીને. તો અમે અંદર આવ્યા તો એ લોકોએ બપોરે ગુંડા બોલાયા. બપોરે ગુંડા બોલાયા તો અમે બહાર નીકળ્યા નહીં, એટલે અમે કાંઈ સામો જવાબ આપ્યો નહીં એ લોકોને, એટલે બપોરે પતી ગયું. પછી સાંજે સાંજે ફરીને એ લોકોએ ગુંડા બોલાયા તો સાંજે અમે અંદર ને અંદર હતા, અમે બહાર નીકળ્યા જ નથી. છોકરો અમે ત્રણ જણા છે, એ લોકો સો જણા છે. એ લોકો ગુંડા બોલાવે, વારી ખરતે ગુંડા બોલાવે છે, મારવા મારવાની ધમકી આપે છે અમને. અમને એમ કહે છે તમે અહીંથી મકાન ખાલી કરીને વયા જાઓ, મકાનમાં આ રહેવું હોય ને આ શેરીમાં રહેવું હોય ને તો અમે કેવી નિર્ણય અમે કેવી ને એ પ્રમાણે રહેવું પડશે, અમારા કાયદા મુજબ છે ચાલવું પડશે તમારે, એવી બધી અમને ધમકી આપે છે. અમારી માંગ એટલી જ હતી કે આ સોસાયટીમાં જે આ પાર્કિંગમાં જે બધું ઓલું થાય છે એના માટે અમે કીધું પાર્કિંગની સુવિધા તમે જે બધું ઉલ્લેખ કર્યો છે એમને અમને વચન આપ્યા છે તો તમે પાર્કિંગનું કરી દો, સિક્યોરિટીનું કરી દો, કાંઈ પણ કરતા નથી. સોસાયટીનું નામ હજી હમણાં જ લખાયું છે, સોસાયટી નામ વગરની હતી.
હવે હા, તમારી ઉપર પણ હુમલો કર્યો, કેવી રીતના, કોણ કોણ હતા, કેટલા જણા હતા?
હા, મારી એ લોકોના માણસો તો બહુ હતા, બે ત્રણ ગાડીઓ ભરીને આવ્યા હતા. આપણે તો બધાને ઓળખતા નથી, અમે ખાલી આ હિંમતભાઈ, પરવીણભાઈ, નાનજીભાઈ, એમનો છોકરો, એમના છોકરાનું નામ કાંઈક સારું છે એ મને યાદ નથી, એમનો છોકરો છે. એ બધા શેરીના એ લોકોના આ શેરીના છે ને એમને ઓળખીશ, બહારથી આ એમને હું ઓળખતી નથી.
તમને પણ હુમલો કર્યો, તમને ક્યાં લાગ્યું?
આ મને મારા પેલા મારા છોકરાને લાફો માર્યો, અંદર સીધા અંદર ગયા એટલે મારા છોકરાએ દરવાજો ડેલી તો ખુલી જ હતી, અમે હજી લઈને આવ્યા હતા. અમારા મારા ઘરવાળા તમે નાઈ લાવ અને જમી લેવી, આપણે જમવાનું બાકી હતું અમારે. એટલે ઈ લોકો સીધા અંદર ગરી ગયા. પેલા ભાઈ એક અંદર ગયા, એ લોખંડનો પાઇપ લઈને ગયા. બીજા ભાઈ આયા, ઈ કાંક હાથમાં ફરસી લઈને ગયા. પછી પોતે હિંમતભાઈ રહ્યા ઈ ઈ ફરસી લઈને ગયા. પછી એમની પાસે બીજો કોક ભાઈ આવ્યો, ઈ ગુપ્તી લઈને ગયા. એવી રીતે લોકો બધા હથિયાર લઈને અંદર ગયા. એટલે મારા છોકરાને મેં કીધું દરવાજો બંધ કરી નાખ્યો, મારા છોકરાને સીધો લાફો મારી દીધો. લાફો મારે એટલે હું આડી આવી તો મને હાથ ઉપર પાઇપ માર્યો અને ઈ હિંમતભાઈ કરીને ગયા ને ઈ ગુપ્તી લઈને ઈ ગુપ્તી લઈને આમ અંદર ઓલું કરવા ગયા. એટલે અમે પછી આમ થોડાક છેટા આવી ગયા. બીજા બે ત્રણ જણા અંદર કરી અને બહાર જોઈ ગયા કેમેરા છે એમ અંદર કરી અને આ કેમેરાનું રિસીવર ની બધું તોડી ફોડી નાખવાની કોશિશ કરી. પછી અમે દે દેકારો કરી રાડું કરીને એટલે આજુબાજુ વાળા બે ત્રણ જણા આવી અને એ લોકોને પછી બારે કાઢ્યા. પણ અમને પેલા વગાડી દીધું, જો મારા ઘરમાં નુકસાન કર્યું છે, દરવાજો તોડી નાખવાની કોશિશ કરી, બારે બધા ઝાડવાના કુંડિયા બધા તોડી ફોડી નાખ્યા છે.
હવે શું માંગ છે તમારી?
માંગ એટલી જ છે, જો ઘરમાં ગરી જતા હોય, આટલે અત્યારે આટલી સુવિધા છે, આટલું તો આ ઘરમાં કરીને આવો હુમલો કરતો કરતા હોય આ લોકો, તો આ લોકોને જરાય પણ ડર નથી. એમના કાયદાની ભાન થવી જોઈએ કે અત્યારે કેટલો કાયદો છે, અત્યારે સરકાર કેટલી આગળ વધી ગઈ છે, તો આ લોકોને કેમ એ ડર નથી ને આ લોકો ખુલ્લે આમ હથિયાર લઈને ઘરમાં કરીને લેડીઝ ઉપર હુમલો કરે છે.